ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ એટલે કે અમૂલ ડેરીની ચૂંટણી આખરે પૂર્ણ થઈ અને ધોળા દૂધના રાજકારણમાં આવેલો ઉભરો આખરે નીચે બેઠો. નવ બેઠકો માટે યોજાયેલી આ ચૂંટણીમાં સરેરાશ સત્તાણું પોઈન્ટ અડતાલીસ ટકા મતદાન થયું, જેમાં ખંભાત, બોરસદ, કઠલાલ અને કપડવંજ આ ચાર બેઠકો પર સો ટકા મતદાન થયું, જ્યારે અન્ય બેઠકો પર એકાદ બે મતદારોએ મતદાન નહીં કરતા સો ટકાનો આંક પૂર્ણ થઈ શક્યો ન હતો. મહત્વની બાબત છે કે વ્યક્તિગત બેઠક પર ત્રેવીસ મતદારો પૈકી ફક્ત સાત મતદારોએ જ મતદાન કરતા આ બેઠક પર ફક્ત ત્રીસ પોઈન્ટ તેતાલીસ ટકા જેટલું જ મતદાન થયું હતું. આજે બપોરે ત્રણ વાગે આખરે મતદારો અને ઉમેદવારો સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો. જોકે હજુ શુક્રવારે મતગણતરી બાકી છે અને ઉમેદવારોના ભાવિનો ફેસલો પણ થવાનો છે, પરંતુ મત મેળવવા માટે અને જીત મેળવવા માટે જે રીતે ઉમેદવારો દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, જે રીતે રાજકીય કાવા દાવા થયા, તે તમામ બાબતો હવે શાંત થઈ ગઈ. શુક્રવારે આવનાર પરિણામ એ ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ લઈને આવશે.
આજરોજ અમૂલ નિયામક મંડળની ચૂંટણીની વોટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સવારે નવ વાગે વોટિંગની પ્રક્રિયા શરૂ થઈ હતી તથા અત્યારે ત્રણ વાગે સદર વોટિંગની પ્રક્રિયા પૂર્ણ કરેલ છે. સદર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કુલ આઠ બ્લોક અને એક વ્યક્તિગત સભાસદનો બ્લોક એમ મળીને કુલ નવ બ્લોકમાં ચૂંટણી માટે વોટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સદર પ્રક્રિયા દરમિયાન કુલ ચોવીસ ઉમેદવારો માટે વોટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી તથા નવસોથી નવસો પચાસ જેટલા વોટરોએ આ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લીધેલો છે.
સાહેબ, કેટલા ટકા મતદાન થયું?
સત્તાણું ટકા જેટલું વોટિંગ થયું છે.
મતગણતરી ક્યારે?
સદર ચૂંટણી માટેની મતગણતરીની પ્રક્રિયા તારીખ બાર સપ્ટેમ્બરના રોજ અમૂલ પરિસર ખાતે યોજવાની છે. સવારે નવ વાગે મતગણતરીની પ્રક્રિયા શરૂ થશે, ત્યારબાદ મતગણતરી પૂર્ણ થયેથી વિજેતા ઉમેદવારોના નામો જાહેર કરવામાં આવશે.